નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં કોલકત્તા જેવી ઘટના બનતા બચી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નર્સ સાથે છેડતીની ઘટના સામે આવી છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નર્સ ફરજ ઉપર હતી. તે દરમિયાન નરાધમે બદ ઇરાદે નર્સને બાથમાં લીધી હતી. નર્સે બચાવમાં ધક્કો મારી પોતાનો બચાવ કર્યો હતો. નરાધમે નર્સ સામે પેન્ટ ઉતારી અભદ્ર વર્તન કર્યું હતું. નર્સે દવાખાનાની પાછળ જ રહેતા જગદીશ રાઠવા સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આરોપી જગદીશ રાઠવાને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 20/8/24ના કલાક 19:00 વાગ્યાની આસપાસ કરાલી પોલીસ સ્ટેશન ખાતેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક ઈસમ દ્વારા નર્સની છેડતી કરવામાં આવેલી, જે બાબતે કાયદેસરની ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાથ ચાલુ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે કલકત્તામાં જુનિયર મહિલા તબીબની રેપ વિથ હત્યાની ઘટના બાદ તબીબો રોષે ભરાયા હતા. તબીબોએ હડતાળ પાડી વિરોધ કરવામાં આવ્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.